તમારું જે હોય તમે રાખી દો. ભાભી, તમારું હોય ને ઈ તમે રાખી દો. તમારું ના હોય તો ડોહીમાં જેટલું હોય તો કાઢી લો.
હવે નથી આ ગોલ્ડન ઉપર મૂકી દો
મેં મેં એમ તો બોલી કે નીકળશે આગળ એમ તો કીધું.
આ જર્મનના ગ્લાસ છે હો ઈ બધો. આ જો આ આ આ ઓલો કહાન પાકો. આ થાળી ઉપર મૂકી દે, ઓલું જો આ
આ એક, બે, બે, ઈ ચાર, પાંચ, છ.
હા, બસ એમ, હો.
હાલો રેડી
રેડી ઓકે બસ આ સામાન.
હાલો હાલો ચાલો. તો
આ અત્યારે આ સામાન ઘડે ને એવું બધું બાકી.
નહીં, પિત્તળનો. હા
આ જર્મનીનું છે.
ઈ છે
કહાન કહાની છે.
હા
એક, આ બે.
હા પાંચ છે
હા પણ તમને મોકલે પછી તમને પછી મોકલે
ઈ નહીં એટલું પડી હા જો ઈ
નહીં કે અમારે આ જૂનવાણી વસ્તુ બધી
છ થયા.
એટલે તમે જુનાગઢ જઈને કરાવી.
ખબર આપણે બાસ્કેટ નું નહીં હોય.
મારે જવું
આ એક ટોપ છે ને ઈ વન- આ મોટો ટોપ છે ને નવલેખ વાળો માસીનો છે આ એક ટોપ છે ને ઈ ઈ વંથલી વાળા માસીનો છે અને આ એક ટોપ છે ને ઈ એને કીધું મારા મમ્મીનો
યાદી કરવી પડે ને
આમ મમ્મી લગન છે ને
હાલો, આમાં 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 છે ને આ થાળીઓનો એનો વહીવટ છે આ બધી એક એક વસ્તુ
ઈ બડકાવાળા માસી, ત્રણેય માસીના ટોપ જ હતા.
એટલે તો કહું છું હું ઈ ટોપ બોલ્યું કે આને મને યાદ નથી
હાલો કો- શું કહેવાય ઓલું હાંડો કોને દેવાનો
થાળી સાથે બાંધી ને પછી
ઈ તો અહીંયા ભલે આનો લઈ પછી આ મૂકે પણ પછી આ કરો ને પછી ઈ ઠલવો ઓલું ટ્રાકમાં મૂક્યું તે
ના, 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 બધું એક મિનિટ એક રાખી
અહીં રાખો. અહીં રાખો. પછી એનો વહીવટ કરીએ.
તો કોઈ ગણી સાગર થાળી
અઢાર અઢાર ને અઢાર, ઓગણીસ વીસ આ વીસ થઈ આ લોટ કયો નોખો લાગે
નો- નો- નોખો હોય નોખો લોટ રાખજો હોય
ગાડી નોખી ના કરો.
જર્મન થાળી છે એવડી. જર્મન નો ચડે ખરીદી.
બધું જડે રૂપિયા હોય તો.
હા જર્મની જોઈએ ને ઇટાલી મળે જર્મની
હા, જડે.
એને ભલે કઈ ગેસ છે ને.
તાર લેવા હાલ બાર ભેગો રૂપિયા લઈ લે સીધા. ના શું કરે બધું જડે મેં મારી છોકરીને જર્મનનો અઢાર હજારનો માલ લઈ દીધો સારી વાઈટ કરી બધું
આપણા યાદ
મળે મળે પૈસા બધું મળે હાલો ભાઈ ચાર છે
બધું મળે.
હાલો.
ચાર, હા.
એ થાળી કેટલી?
કેટલી અમારે?
તમારે આ
આઠ હતી કે કેટલી? નવ હતી ને થાળી.
ને આઠ હતી મને પૂછો ને આઠ હતી એમાં ના
આઠ હતી ને? એમાં એક એક તમને દીધી ને, એક જયાબેનને દીધી.
ચાલો એના ભાગનું કપાઈ ગયું થાય.
કયો બરોબર છે. કપાઈ ગયો એટલે કેમ શું કે
એને આપી એટલે એ નીકળી
આપી એટલે કે ને
લોહીમાં.
બાઈએ.
એને આપ્યો ને આ ઠામમાંથી કપાણી બીજું કઈ નથી થાય.
આમાં કપાળે તું એમ કે જીયાબેનની કપાળે જીયાબેનને ભાગે પડતો.
દેવું પડે. તું એમ કે કે એક થાળી ઓછી હા એ ડોહીમાં કીધી
ઈ ભાઈ આપી પ્રશ્ન અલગ છે.
આમાં ઈ છે ને હોય એનો ભાગ કરી પાછું ભૂલી જવાનું.
એમ તો વાત કરું. આ લોકોને બાને ભરવા આપે તો એ બાઈએ મોકલી દે ને રબી કે ભાગમાં જ ભેગી લોટી. હવે જવા દ્યો ભાગ.
લઈ લ્યો તમે રોટી લઈ લ્યો.
રોટલી મેં પેલા
લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો રોટી લઈ લ્યો.
અને આમ જુઓ, અને વાત સાંભળો, લોટી આ જુઓ નવે કાંટે છે.
ના, કાંઈ વાંધો
દુનિયામાં નથી દેખાતી.
હા કાંઈ વાંધો નહીં.
નહીં, નહીં, વાત
શાંતિ શાંતિથી પતાવો.
ના ના ના.
રાઈશું છોકરા પાટ
હા, એ તમે.
એમ જ તો મને પાટ લો મારો
આનો આનો પેલા વ્યવસ્થિત કરો. ફટાફટ. હે શું?
ફટાફટ વાત વાત કરો ને એટલે વાત થઈ ગઈ. હાથ કરી નાખી.
ચાર એ થાય, ચાર ચાર રકમ આવે ને હાથ ભાગે બીજું શું હોય ને રકમ ભાગ પડો ને નવરો
ભાઈ, એ આમ જો સાગર,
આ બધું ના હોય, આમ કેમ
આમ જો તમે રાયડું નાખવામાં શાંતિથી કરો. તું છે ને પેલા રકેબીના ભાગ પાડ નાખીને હાથ ને પછી વાટકાના ભાગ પાડ નાખ.
હાલો કરી નાખો, હાલો, આખા
રાયડું નાખો.
ઈઠાવી છે સાત ચોક ને ઈઠાવી, ચાર ચાર.
વાહ, બરાબર ચાર ચાર આવે.
આવું જર્મન નથી. આવું જર્મન નથી જમતું.
હવે આમાં કોઈ સ્ટીલનો ડબરો, સ્ટીલનો ડબરો ઈ કાંઈ જો પછી વાહેથી કાંઈ નહીં.
એ મારા સાહેબ બે નામ મહિના ડબરા બારના ઘેર ઘરમાં રાખ્યા હતા બાઈએ નથી દીધા મને.
હવે જવા દો, જબરા મળે તો ભલે ન મળે.
ઘટે છે.
ના મને ડબરા મેં હાડી દઈને લીધા હતા નવ હાડી દઈને લીધા હતા બે ડબરા.
એ બોલો માં તો તમે.
નહીં કે હોય તો ભલે ન હોય તો જવા દે. ના મહિના હોય ને તો અમે અહીંથી લીધા હતા.
ઈઠાવી છે તો કેમ?
ગણતરીમાંથી જોતો થઈ ગયો હોય, જોતો ઈ.
ખોટું નહીં. હા તે ના
નાનજી બાપા નામના છે.
ઈ નથી.
એ તો કહું. કાકા નામના હું તો છે.
એમાં કેટલી ઘટે?
એક ઘટે, એક ઘટે.
એમાં ઓલો વાટકો નાખ દે.
આ એક મોકો હોય તો ગમે
જ્યાં પડ્યો વાટકો નીચે. નીચેનો નીચેનો. હા ભાઈ નાખ દે એમાં નાખ દે.
હાલો
બસ રેડી હાલો. હા. હા એટલે બરાબર છે. ઓલો છેલ્લા વૈધું હોય ને રકેબી બનાવતા એટલે પછી એમ કરી નાખ્યું.
હવે ઉપર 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 એ રકમ મૂકી દે કામ લાઈટમાં લાઈટ મૂકી નાખી. પછી ખાટું મૂકતો રહી ગયું. ઓલા વાઈટ નામ તો ઠોકો ભાઈ
ત્રણ ત્રણ ખાલી કરી નાખો તો.
પણ એમ હું કામ કરો? વિના કાકા આ જે થઈ ગયું આ આપી દો એટલે એને છૂટું થાય આ.
હા ભાઈ એમ કરતો
હા. હસવાતું છે.
હાલો, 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 હાલો.
લેવા મોડો હાલો ભાઈ બધા
તમારે.
કઈ ગયા આમાં?
હાલો લઈ લ્યો.
હાલો હાથ લાંબા કરો એટલે લેવાતું જાય બધું.
આ ભાઈ આપી દો. આ વાત- વાત.
એના ત્રણ જણાય લીધે.
એક બાજુ મૂકી દીધું. આ બાજુ ચાલો મૂકો. હવે કોણ બાકી છે? બાબા બધા બાકી છે ને હવે?
ઓય અહીં લઈ અહીં લઈ.
આ રે આવી ગયું મારે.
અહીંયા હજી અહીંયા નથી આવી જયંતિ મામાને.
જયંતિ ભાઈ.
થઈ ગઈ લાવો.
જયંતિ કાકાને આપી દો. બોલ.
હાલો રેડી?
હાલો ભાઈ થાળી ઉપર કે આવે.
ત્રણ દિન આવશે.
એક કામ કરો.